Navsari ના જાણીતા સામાજિક કાર્યકર સ્વર્ગસ્થ કાંતિલાલ દેસાઈની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે તેમના પરિવાર વન બ્લડ અનાવિલ, બૃહદ અનાવિલ સમાજ અને રેડ ક્રોસ Navsari ના સહિયારા પ્રયત્ન થકી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari ના સામાજિક કાર્યકર સ્વર્ગસ્થ કાંતિલાલ દેસાઈની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે તેમના પરિવાર વન બ્લડ અનાવિલ, બૃહદ અનાવિલ સમાજ અને રેડ ક્રોસ Navsari ના સહિયારા પ્રયત્ન થકી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાસઠ રક્તદાતાઓએ અમૂલ્ય રક્ત આપ્યું હતું. રાજેશભાઈ દેસાઈ અને ધર્મેશભાઈ તેમના પિતા સ્વર્ગસ્થ કાંતિલાલ દેસાઈની યાદમાં દર વર્ષે સેવાકીય પ્રવૃત્તિ થકી માનવતા ઉજાગર કરી રહ્યા છે, જે સરાહનીય બાબત છે. આ પ્રસંગે Navsari ના ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિગ્નેશભાઈ દેસાઈ, બૃહદ અનાવિલ સમાજના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
દેસાઈ, કાંતિલાલ દેસાઈ પરિવારના જ્યેષ્ઠ પુત્ર. મારા પિતાજીની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે આ બ્લડ ડોનેશનનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમનું અવસાન દસમી જૂન બે હજાર ઓગણીસમાં થયું હતું. પ્રથમ રક્તદાન કેમ્પ જ્યારે દુનિયાની અંદર કોરોના મહાકાળ ચાલી રહ્યો હતો, જે સમયે દસમી અગિયારમી જૂને મારા પરમ મિત્ર એવા પ્રશાંતભાઈ દેસાઈ, Navsari નગરપાલિકાના નગરસેવક, અને ધર્મેશભાઈ પ્રિન્ટો અને ભવિનભાઈએ મને બ્લડ ડોનેશન કેમ્પ માટેનું પ્રેરણા આપી હતી અને ત્યાર પછી આ સતત મારા કુટુંબ થકી અને એમના થકી મારી આ છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે પણ આ બ્લડ ડોનેશન કેમ્પનું સમાજને ઉપયોગી અને નાનામાં નાના માણસને સેવાનું કામ કરવાનું મળે એ પ્રસંગે આ એક બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવે છે. અત્યાર સુધીમાં લગભગ સાતસોથી આઠસો બોટલોનું આયોજન થઈ ચૂક્યું છે અને ભગવાન પરમ કૃપાળુ પરમાત્મા શિવજીને પ્રાર્થના કરીએ છીએ કે સમાજના સારા માણસો માટે અને આ બ્લડ ડોનેશનનું કામ સારા કામો થઈ શકે એવા આયોજનો કરાવે એ પરમ કૃપાળુ પરમાત્માને અરજી.
Bureau report, N T C News Navsari.